નમસ્તે, UT સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ ખાતે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, સિલવાસા કેમ્પસમાં ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ માનનીય ન્યાયાધીશ ડોક્ટર કૌશલ ઠાકરના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની સાથે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગના માનનીય રજિસ્ટ્રાર કાનૂની શ્રી ટીવી જોશી અને વાપીના સહાયક સરકારી વકીલ શ્રી અમીશ ખંભાતી પણ હાજર રહ્યા હતા. માનનીય ન્યાયાધીશ ડોક્ટર કૌશલ ઠાકરે ભારતમાં પર્યાવરણીય ન્યાય અને ગ્રીન ક્રાઇમિનોલોજી માટે માનવ અધિકાર અભિગમ વિષય પર નિષ્ણાત વ્યાખ્યાન આપ્યું હતું. આ સત્રમાં ભારતને તેના કાયદાકીય માળખામાં માનવ અધિકારો અને પર્યાવરણીય સંરક્ષણને એકીકૃત કરવામાં આવતા પડકારોની વ્યાપક સમજ આપવામાં આવી હતી. ન્યાયાધીશ ઠાકરે પર્યાવરણીય ન્યાયશાસ્ત્રના ઉત્ક્રાંતિ, માનવ અધિકારો અને પર્યાવરણીય ન્યાયના આંતરછેદ અને ભારતમાં ગ્રીન ક્રાઇમિનોલોજીના ઉદ્ભવ વિશે વિગતવાર વાત કરી. તેમણે પર્યાવરણીય ન્યાય સાથે સંબંધિત બંધારણીય જોગવાઈઓ પર પણ ચર્ચા કરી. શ્રી ટીવી જોશીએ વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગની ભૂમિકા, રચના અને કામગીરી વિશે સમજ આપી, વિવિધ કાર્યક્રમોને સંભાળવામાં તેમના અનુભવોમાંથી આંતરદૃષ્ટિ શેર કરી. શ્રી અમીશ ખંભાતીએ કાયદાની અદાલતમાં શિસ્ત અને નૈતિક આચરણના મહત્વ પર ભાર મૂક્યો. આ કાર્યક્રમનું સમાપન માનનીય ડોક્ટર ન્યાયાધીશ કૌશલ ઠાકર દ્વારા 12 જાન્યુઆરી 2025ના રોજ રાષ્ટ્રીય યુવા દિવસ પર GNLU સમાન તક સેલ દ્વારા આયોજિત આંતર યુનિવર્સિટી નિબંધ સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરીને કરવામાં આવ્યું. સત્રનો અંત કાયદાના સહાયક પ્રોફેસર શ્રીમતી નંદિતા ગુગનાનીના આભારવિધિ સાથે થયો. સેલવાસથી સમીર ગોહિલની report.
It seems that in old times in Bombay, it was common for European man and woman to send their servants to a magistrate with a note complaining of the servant's misconduct. बस नोट लिख के दे दिया. In most cases, the magistrate proceeded straightway to act upon the note. No hearings, no dates. Convict the man summarily without any sort of trial and punish him on the spot. તેઓને લોયર અને એડવોકેટમાં શું તફાવત છે તે સમજાવ્યો, પર્યાવરણના કાયદાઓનું જ્ઞાન આપ્યું, ભારતના બંધારણના કાયદાઓનું જ્ઞાન આપ્યું અને મારા સાથે જોશી સાહેબે તેમને ગુજરાતમાં માનવ અધિકાર પંચ અને માનવ અધિકારની કોર્ટો કઈ રીતે કાર્યરત છે અને કઈ રીતે કાર્ય કરે છે તેની વિસ્તૃત જાણકારી આપી અને એપીપીશ્રીએ પણ બાળકોને સંબોધિત કરી અને તેમને ડિસિપ્લિન વિશે અને કોર્ટોમાં ડિસિપ્લિન કેવી રીતે જળવાય તે બાબતનું જ્ઞાન આપ્યું.
આજરોજ સેલવાસ ખાતે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના કેમ્પસમાં લો સ્ટુડન્ટને એક લોને બાબતમાં અવેરનેસ કરવા, હ્યુમન રાઇટ અંગે અવેરનેસ કરવા અને એન્વાયરમેન્ટ માટે અવેરનેસ કરવાનો એક સરસ આખ્યાન જસ્ટિસ શ્રી ઠાકર સરે આપ્યું અને મને પણ એક તક આપી અને મેં સ્ટુડન્ટ્સને માનવ અધિકારોનો કેવી રીતે આઈડેન્ટિફાઈ કર્યા એનો હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ સાથે છોકરાઓને સમજ આપી અને ત્યાર પછી નેશનલ હ્યુમન રાઇટ કમિશન અને ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન કાયદા નીચે કેવી રીતે વર્ક કરે છે તેની શોર્ટમાં જાણકારી આપી.
आज गुजरात नेशनल लॉ यूनिवर्सिटी सिलवासा कैंपस पे ऑनरेबल डॉक्टर जस्टिस कौशल ठाकर ने हमारा गेस्ट लेक्चर लिया है on the topic environmental justice. उन्होंने आज हमें बताया कि कैसे एनवायरनमेंट के प्रति जो भी क्राइम्स होते हैं, उनकी क्या प्रोविजंस हैं इंडिया में और उनकी जूरिस्प्रूडेंस कैसे इवॉल्व हो रही है। उन्होंने हमें ये भी बताया कि उनके personal experiences as a chairman of the Gujarat State Human Rights Commission. उन्होंने हमें बताया कि ह्यूमन राइट्स क्या होते हैं, उनकी कमीशन इसके प्रति क्या काम करती है और क्या स्टेप्स लेते हैं। उन्होंने हमें लॉ स्टूडेंट्स होने के नाते ऑल्सो एडवाइस किया कि हम कैसे अपने करियर में आगे बढ़ सकते हैं। Thank you.